દેવાયત ખવડ દ્વારા યુવક પર હુમલાનો મામલો ગીર સોમનાથના ડીવાયએસપીએ આ મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી દેવાયત ખવડ અને અન્ય શખ્સોએ રેકી કરીને પૂર્વ આયોજિત કાવતરું યોજી ધ્રુવરાજસિંહને માર માર્યો હતો ધ્રુવરાજ ધ્રુવરાજસિંહને સોશિયલ મીડિયામાં તેમની રેકી થઈ રહી હોવાની માહિતી મળી હતી દેવાયત ખવડ અને અન્ય શખ્સોએ કાર અથડાવીને ધ્રુવરાજ સિંહ પર હુમલો કર્યો હતો આ અંગે દેવાયત ખવડ સહિત પંદર લોકો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તારીખ બાર આઠ પચીસના રોજ તાલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબીભાઈ રાજેન્દ્રસિંહ આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા એટલે એ લોકો ચિત્રો ફાટક તરફ આગળ વધી રહ્યા હતા એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી જે નંબર પ્લેટ વગરની હતી એ આવી અને સીધી આલુકાની ગાડીમાં આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી તેમજ આ ટક્કર વાગતા આ જે ધ્રુવરાજસિંહ છે પોતે જ ગાડી ચલાવતા હતા એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી એણે પણ પાછળથી ટક્કર મારી એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવર્ષથી એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ દેવાયત ખાવડ છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરસિંહને શરીરે આડેધડ માર માર્યો તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી નુકસાન કર્યું ત્યારબાદ આ જે ધ્રુવરસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ તેમણે ઝૂંટી લીધા તેમજ આ જે બનાવો એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી